રામ રામ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. તડકો થઈ ગયો આજ તો, થોડુંક મોડું થઈ ગયું. ભાઈ ઉઠી ગયા એને પાંજવારી કાઢે.
વાસી હંતાઈ.
અને આજ મારે ધોરિયા બાંધવા જોઈશે, કારણ કે કેટલાક બાંધ્યા છે એ જીઓ નથી. કાલે વાવીને વહી ગયો હતો, પછી મોહન અને એની મમ્મીએ કેટલા બાંધતા હોય કંઈ ખબર નહીં. એ એમ કે બે બાકી બે બાકી, આ બાજુ હોય કોઈલપા હોય કે હવે શું ખબર હે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. આજ તો ઠેઠ ઘરે દી આવી આવ્યો છે, એટલે અહીં ઘરે આવી ઊભા એટલે ઘરે જ દેખાય.
ઘરે વી.
કેટલો તડકો થઈ ગયો ને એટલો તડકો નથી થતો. આમ તો ટાઈમ તો નહીં થાય, પણ અત્યારે હવે હે ને સૂરજ દાદા ભડકા શાક ઉગે ને ટાઈટ હોય ને તો પછી હા, એટલે એમ થાય કે ઘણો દી ઉગીને ઘણો સડી ગયો.
આ આકાશ ચોખ્ખું હોય ને એટલે.
અમે એમાં ટેમે જ હોય.
હાલ થઈ જાય કયો કે નવરી એટલે પછી એટલે ધોરિયા બાંધી.
કોજરા નાખી દો કાંઈ
અમારે હોય શું એ જ હોય.
કાંઈ કાંઈ નવરી થઈ જાય એટલે હાલ મારે હારે, નકર હા ને હું એકલા તોરિયા નહીં બાંધી શકું એમ.
કાલ થાકી ગયો, બધું દુખે, કારણ કે એવું કામ કર્યું ન,
બીજું કાંઈ નહીં. એ કાલ એક દી કામ કર્યું તો થાકી ગયા એમ.
એવું ન એવું કામ કર્યું ન હોય ને એટલે આ બધે બાવળા દુખે, કારણ કે પાણા બાણા ફગાવવાના થાય ને, બકડીયા ઉપાડવાના થાય ને.
હા, હા, એ તો શરૂઆત થઈ હોય છે તો સણવાનું બાકી
એ તો એટલા બધા હે કરી નાખીને મેલી
કરી નાખે એટલે પછી હરવે હરવે ટેવ પડી જાય ને કે એટલું કામ કરવાનું. આજ પાવડા હાંકવાના એટલે બહુ ભી નથી પાવડામાં, લાપસી જેવું પૂછું
નથી ને. હાલ બે ધોરિયા ઘા ઘા બાંધીને પાણી ચાલુ કરી દેવું.
એમ કરવું.
હા.
એમ કરજો તમારે ઓલા આ ના કર્યા ને વૈશમાં ન ઓલા બે ધોરિયાનું હતું એ પટો એટલો નાખ્યો તો હું વાસીદું કરીને ગયો.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે એમાં શું કે એક દરેક બાંધવાનું થાય ને એક કેરાનું કરવાનું થાય ને ધોરી પારી કરવા.
હા,
સારું હાલ
હાલો આપણે હાલા જઈએ હેરો હેરો. પછી લાઈટ આવશે તો વળી પાછો ટાંકો લગભગ ભરવાનો થાય.
પાણી ટાંકો ભરવાનો હો પીવાનો.
ફૂટી રહ્યું આજે એવું લાગ્યું, મોટું તો ગયો ને મેં કીધું આ તો એટલું પાણી માન ભરાય એવું હતું, એટલે આ ટાંકો ભરવો.
હમણાં તો એટલું પાણી
ઓલ ટાંકો કેટલોક ભરાણે
એ ટાંકો ઘણો ભરાઈ ગયો.
એમ?
હા,
હા, વાંધો ના. હાલો
એ ટાંકાનું ઉપાધિ નથી થવું.
હાલો ભાઈ, હાલો છો. એ આ ખેતરમાં પહોંચી ગયો. ઓઇલ પર લગભગ શેડે ધોરિયા બાંધેલા, એક ઓલો ધોરિયો ને એક આ બે બાકી હોય એવું લાગે. અહીંયા કટકો ને થોડું ઘણું આમું અમુક વીખું નહીં કરવાનું. અને આ સાઈડ આ બે કેરા રહ્યા ને એમાં હું ધોરિયાને કટકા કરવાના છે. એટલે આ એમ તો કામ કરી નાખેલું છે મા દીકરાએ, મોહન એની મમ્મીએ. બાકી બાકી રહ્યું આજ કરી નાખશે. હમણાં કયો કે થોડુંક બાંધે ને પાણી ચાલુ કરી દેવું, એટલે તડકો થાય ને એ પહેલાં થોડુંક પીતું થાય ને આમ હાઈ ક્લાસ થાય એમ, કારણ કે પછી મજા ન આવે. તડકાનું જે ટાઢા પરનું પીવે ને એ તડકાનું ન પીવે.
એટલે વાત બોલ તો હાલો જો કે ધોરિયા જોઈ આવું ને કેવા બાંધતા. આ ધોરિયો તો એકલા જ બાંધતા મને દેખાય છે, જો તમને દેખાતો તો હોય જ ને. આ ધોરિયા એકલા જ બાંધતા છે ને, મસ્તીના બાંધતા, કાંઈ વાંધો જ નથી. અને આ રે ને જાહેર ઓલી વધી છે ને ઓણીમાં કાઢી થોડી થોડી છાંટીને આમ ખંપારીએ બૂર દઈશું. બાકી નેવલમાં તો કેરા હારા, વાંધો નથી. એટલે કદો અત્યારમાં ચાલુ ઘડીક બાંધવા માંડું એકલો એકલો, ત્યાં વળી નવરી થઈને આવશે પછી વળી બે થઈને બાંધશું. એટલે હમણાં ખાઈને પડે તો હરખું આવે ને તો પાયે દેવું છે આજ, પી જાય તો, બાકી નહીં. તો અમે હવે પાણી ચાલુ કરી દીધું છે. ધોરિયાત બંધાઈ બાંધી વૈરા અને પાણી ચાલુ કરી દીધું. કીધું હે ને હારે કેરા થોડા થોડા ઠેબા હમા કરવાના હે ને કરતા જઈશું. અને પાણી ચાલુ કરી દઈએ એટલે તડકો બહુ ન થાય ને તો પી જાય થોડુંક, એટલે મજા આવે. હવે પાણી ચાલુ કરીએ, અમુક અમુક કરીને મારે નાકા વારવાના અને આવડિયાને હમા કરવાના. ઘડીક ખાઈ છલકાવા દે, કચરો થોડોક બારો કર. હું પહેલી વાર છે ને એટલે બધો કચરો ભેરો થઈને આવેલો હોય ને. મેં કીધું જાજો ઢાર પડશે, પણ એટલો બધો ઢાર પડતો નતો.
હા,
મેં કીધું અહીં જાજો સડા લાગતો મને એવું નથી લાગતું, ના જાજુ નથી લાગતું.
ના ક્યાં વાંધો આવે. ના રે ના, હવે હરખું થઈ ગયું. પેલા તો પીડ્યું રહેતું હતું બે કેરા જેવું, હવે ક્યાં પી રહે, સીધે પાણી વી આવે.
એટલે અમે આજ
ટ્રેક્ટરમાં હે ને થોડુંક ખારફેર થઈ ગયું ને તો ઢળે ને અંદર વી આવે.
આમાં જો જાય ને ખાતર ફેરવેલું વાણી હોય તો નહીં, ઠેબે ઠેબે નાખીને બૂર દેવાનું. એટલે આપણે કદે નાકા વારવાનું ચાલે, કોરવાણ જાહેરનું. અહીંયા કેરા નેઠા વગરના બનાવે નહીં વાંધો આવે. નાના નાના કોઈ મોટા, કારણ કે આ બે તો જીરામાં લાંબા જતા, આ સાઈડ નતા, એને પર બનાવ્યા ચડી જ જાય છે. અને આમ તોરિયા બનાવ્યા લગભગ તો આમ થઈ જાય, જાજુ ન સાગું ચડાવે એટલે નહીં વાંધો આવે. તડકો કેવો કા અત્યારમાં ગરમી થાય,
નામ લ્યો માં તડકાનું
નામ નો લો
તો તડકો લાગવા મને.
એમ તો નો વાંધો આવે.
નામ ન લ્યો ને તો તડકો ન લાગે.
સવારમાં તો એટલે પછી શૂટિંગ ધોરે બાંધો એ કંઈ શૂટિંગ નહોતું થયું, કારણ કે જો શૂટિંગ કરવામાં રહું ને તો પછી તડકો થઈ જતો, તડકાનું પાણી પાછું ખાઈએ નહીં ને, એટલે સવારમાં ઝપટ બોલાવી અને ઘડીક વીડિયો બીડીયાને સાઈડમાં મેળ દીધું. હવે અહીં જો અમુક કરે આ રીતની જાહેર વધી ને નાખી દઈએ અને આવી રીત બુરે આમાં બુર નાખ્યું. સારું, તને તો આવડે હો.
હા, નથી આવડતું.
મેં તો આવી ધારી નથી.
આવી ધારી નથી. કેવી નથી ધારી?
મેં તો કીધું ખાલી રાંધી દે એટલે ઘણું, પણ આ ઘણું કામ કરે.
હોય જાવ રોટલા કરવા. રોટલા ના આવડતા.
અત્યારે નથી, ઓલું જડતું ન હોય ને એટલે પછી એમ કહે કે
ઘરનું કરે તો ઘણું.
હા, કે ના જડતી ને એટલે એમ કે ઘરનું કરે તો ઘણું કહીશ.
પછી ભલે ને બાબાટી બોલે.
હા, પછી પોદરાય હરાવે અત્યારે એમ કે.
કહેવાનું જ હોય. પછી એટલા દી ન બોલે, પછી ક્યાં જાય, ટેવ પડી જાય.
હા,
હવે એવું જ હોય પણ બધા ચોખવટ પાડી ન કહે, નક્કી કરે. તમે ચોખવટ પાડી નક્કી કર્યું તો હું ના પાડે.
જાય ઢોરા વાળો આવ્યો.
જો કે અમારે ખંભાર કે હાંકણ થાય છે, મેં મારા બાપાના ઘરે ખંભારી હાંકી નથી એમ બોલી ગયો તો
તો થાય.
કે મને આવડતું નથી, દવા નથી છાંટી કોઈ દી. ખંભારીથી બાંધ્યું નતું, પાવડા ધોરિયા નાખ્યા પણ ખંભારી નથી એમ. ખાલી હમું કરતા નથી આવડતું.
આવડી ગયું, બધું આવડી ગયું.
તું આવડી ગયું. હવે એમ કેવું કે મારા બાપાને કે એ કામ કરાવે તો પાસે વહી જાય. હે ખંભારી કામ.
ઓલો ઢોર વાળો જોવે કે આવડે વીડિયો ઉતારે.
ભલે જોતા હોય, જોવા વાળા જોવે ખરા જ ને, નવીન લાગે.
હા, પણ ના પાડે ત્યાં.
હવે આપણે આ બાજુ બહુ વીડિયો ન ઉતારે બહુ બધાને ખબર ને.
હાલો, મારે કેરો ભરવા આવ્યો. જો અહીં થોડુંક બાકી છે, એટલું ભરી જાય ને એટલે કેરો. હાલો, અહીં નાખવું છે ને એક વારીને રાખવું અહીં કણે. ઓલામાં પાડી એટલે પહેલાં એ પી જાય ને પછી એને પણ પીતું આવે. હાલો, જોવા માંડો વીડિયો. વાગ્યા 12:30 અને આઈન પર બધે જો પી ગયું. અહીં બે કેરા બાકી, હું અહીંયા બે નાના ત્રણ ચાર કેરા નાના નાના તે પાવે જઈએ એટલે પાય ને પછી આ તો બધું પી ગયું એક જ દીમાં. બે કેરા એટલે બધું અત્યારે પી જાય છે. તડકો બહુ જ થઈ ગયો છે. આ કોણ આવ્યું? હે, શું થયું?
ભૂત આવ્યું. હા.
ઘણા દી રોકાણી, કેટલા દી રોકાણી?
સારદી.
હે, અમારે અંજલિ જો દ્વારકા થી આવી. મજા આવી?
હા.
હે, કેવી મજા આવી આમ તો રે?
હા. મજા આવી.
મજા આવી?
હા.
હળદા જેવી થઈ જાય આમ જો.
નહીં નથી.
ઓલ અહીંયા.
હા, હું લાવી ઠેલો?
હા, અને ચશ્મા.
ચશ્મા. એવું હતું. હું જે ઈ જો પોરે આ વેકેશનમાં જઈ હતી, આ ચોમાસામાં લગભગ જઈ.
આમ તો હે ને હોના ઓલ દ્વારકા ગયા.
હોનાનું દ્વારકા ભાઈ ભાઈ
એમ અમથો કલર કરેલો હતો ઉપર ખાલી.
છે કહેવાનું હોનાનું હે.
હા.
માર સોડી આવી, રામ રામ કરું.
રામ રામ.
હા, હારું લ્યો, ફરી આયા.
હા.
હારું લ્યો, ડાયા થાવ લ્યો, કામ કરજો કઈક હો. શું લાયા?
હા,
બે વસ્તુ.
લ્યો, ચશ્મા પહેરેલા.
આ દેવલીને હટા ઓલ વિડિયો કોલમાં થોડા દેખાડીને તે જો.
આવું શું હા, આવું લાય એમ ને.
આ.
આમાં હું પૈસા ભરવાના?
આ ભૈરા છે, 2 રૂપિયા હે 20.
પૈસા ભર્યા એટલે હા, જો આવું અમારે અંજી લાવી.
સોડે કીધું ને વહી જઈ હતી ને.
તઈ મોરી પડી જઈ માર છોડી દે.
કઈ ના.
તઈ બટા બકડી હરખું ભરીને નાઈ લે એકલા, એટલે થોડી સારી રૂપારી લાગે.
ના, નાવાનું જ છે અહીંયા. નાવાનું હતું ને દ્વારકા અહીંયા પતરા માર્યા તે
હે, અત્યારે
અરે અરે, હાલી હાલો,
કોઈ નથી જવા દે.
ટ્રાફિક હોય ને એના હિસાબે નહીં નાવા દેતા હોય ગોમતી ઘાટમાં, એટલે
એમાં એમાં ભલે રહ્યો, હું તેમાં નાખી દઉં.
હા, સદા.
ક્યારે ભરાવાયું.
દેખી મને કેરો ભરાઈ ગયો ભાઈ.
મૂકી દે જા.
હાલો મોટા બાની આયા, હાલો એના પગ પગ ઝાલી મોટા બાના
હા,
જાવ.
ફરીને વી હવે બે ત્રણ કેરા વાલે પછી
પગે પગે પડો.
પાણી નાઈશું ને.
જડ એમ
હા.
હાલો જો હવે બપોરા કરવા બેસી ગયા છે. વાલોનું શાક છે, સાઈઝ છે, રોટલી છે ને આ દ્વારકાધીશની પ્રસાદી અમારે અંજલિ લાવી. આમાં આવું સંભારો. આવું કેમ ખાખરા ખારા ખારા લાગે, આમ મજા આવે.
ખાખરા મારી મારીને ખાખરા જેવા કરી નાખી. વાત નથી કે તૈયાર આ ખાખરા
આ બધે કાજુ છે, પછી આ રોટલો છે, આ હાટા છે ને આ ઓલી શું કહેવાય પાપડી, શું કહેવાય, આ દ્વારકાધીશની પ્રસાદી દ્વારકા લાવ્યા હે.
ગીરી હોય એટલે પાપડી કહેવાય. જય દ્વારકાધીશ.
એટલે આજ બપોરા
પ્રસાદી લઈ લીધી ને હવે આપણે આ પ્રસાદી વગર ને હોય ને નહીં મજા આવે. આ પ્રસાદી લઈ લે. હલો હંધાય બપોરો કરવા આવે, ભૂખ લાગી છે, જાય નદી પાઈ દીધી પાણી
તો હવે હે ને બપોરા કરી લઈ અને પછી આપણે અંજલિ શું લાવી છે ને પછી બતાડી બપોરા કરે.
ખાવા દે ને પછી નીરે હવે.
વાગ્યા બપોર પછીના 4:30 ને બપોરે પછી ખાઈ લઈને ઘડીક તો ના આંબાને સાંજે ને જમાઈ દીધી. નીંદર આવી જતી આજ તો પવન સારો હતો ને એટલે. અત્યારે જો આવ્યા ખાટલો બાટલો અહીં લેતો, એક ખાટલો અહીંયા રાખ્યો કૂતરાને બેહવા. અને અત્યારે અહીં વી હોય ને જો આ મોહન દુવાર કહી તું જે તો
શું લે
એ કાંઈ નહીં બોલે, એને કાંઈ બોલતા ન આવડતું, આમ ઊભો રહે આમ આમ મોટું રહો.
ઘોઘા જેવો
હે જી બટા શું લાવ્યું?
શું બટા લાવી?
એક આ પર્સ લાવી, એક ચશ્મા.
ચશ્મા લયા
ચશ્મા આમ કહેતો
હાલો.
આ તો દેખાડ્યો તો પણ લબડે જેવું ને.
પોસા જેવું
જો પપ્પા આમાં જો.
હમ
આ નો તૂટે.
જો.
હમ
આ બાત આવી એટલે લીધું છે.
અને મમ્મી હાટક ઠેલો લાવી.
અને જો
લ્યો.
આ તો માર હાથ લાયા.
રાધે રાધે
મમ્મી હાટક લાવી.
રાધે લખવું હે બધી.
રાધે રાધે
હે, ઓલો મેં કીધું કાનુડા હે.
આયા લખ્યું.
કાનુડા.
કાનુડા.
પપ્પા, મમ્મી હાટક લાવી હું.
રાધે રાધે નો ઠેલો એમ.
તો હારું લ્યો.
હા,
મમ્મી છે વારો હોય તો મમ્મી ઠેલો લઈને જાય ને વાડીએ ને વાડીએ સલાખો લઈને ફરે આટા.
આ ઠેલો લાવીને હવે આ ઠેલો લઈને જાઓ.
ઠેલો લઈને રસકો લેવા તો જવાય.
હમ.
તો આ રસકો હમણાં વાટવા જાવ, ઠેલો ખંભે નાખી.
હું કે હાલો આમ ગામ જઈ.
ગલોડિયાની માં પૂર દે.
તારે હારે શું લાય દે?
આવો હારો લાગે કોઈ ઠેલો આપડા કોઈ ખંભે નાખ્યો ન હોય.
કાંઈ નહીં. ઈ
બકાલું લેવા જાય ને તે લઈ.
રીંગણા કોથમરી ટમેટા ને એવું ભરી, ગાજર ને એવું ભરી થાય.
સમજે ન નાખવાનું હોય. અમે.
તે પપ્પા જેમ છે ચશ્મા પહેર્યા.
એટલે વાહ વાહ,
હા ભાઈ ભાઈ,
હાલો, આ ટીંગાઈ લ્યો, આ ટીંગાઈ લ્યો.
સિક્કે વાળા હે.
પર્સ ટીંગાડી દે.
બરાબર એમ ન હોય.
હે
એ શોટ લે.
હાલો જાઓ.
વાહ વાહ, દ્વારકા જાવ દ્વારકા.
આઈને પાવી આવ.
હજે પોગી જાય છે દ્વારકા ને વાહનમાં જાય તો ન પોગી જાય.
તે હા લઈને ઘણા જાય.
હા મજા આવી.
જો ચશ્મા પડ્યા.
દેવાંશી તાર હાટો છે ને તાર દાદી લે.
પૈસા.
લે ઓલી એટલે માં ખોટી નોટ હે.
બસ.
સાચી વાત.
ઠે
અરે
હા
ઠે
એવું લાયા.
કેવું
હા,
મેં લાયા.
હે
કેળા લાયા કે કેળા લાયા તા.
પૈસા લે છોકરા નહીં.
ઢીંગલી ઢીંગલી અંદર 500 નોટ નીકળી કા.
હે. હમ.
એ ઓલી ખોટી નોટ આવે
ઈમલા ઈમલા
હા
એમાં આવડી ઠેલી આવે, એમાં 500 નોટ નીકળી હવે.
હમ
ના હવે બહાર
એમને ના
એને તો ગુલ્ફી લઈશ ને, તું ગુલ્ફી લઈશ ને એને.
બીજું શું લાય તાર દાદી હંધાય હાટું?
જો ઉડિયું લાયા, ઢીંગલી લાયા કે ઉડિયું લાયા. બીજું
ઢીંગલી લાય. મારે હાટું જમા જેઠાણી જો કેંઠી લાય.
હમ હમ
બા હાટું ઓલી બીજી લાય. બા પેલી લીધી, લાવો ઘડીક પેલી. બહુ પહેરતા નથી એમ શું કે આ મોતી રે ને તડકાના આમ આમ ગહે ને ડોક તતડે, એટલે કઈ આવું વસ્તુ હે ને નથી કહેવાતું જ નથી.
હમ.
ઘડીક પહેરી લીધી.
મા લાયા તા.
આ કોણ લાવી કંઠી?
હે
તમે.
હું ક્યાં જઈ હતી? દેવાંશી કે હું દ્વારકા જઈ હતી.
એ થોડી દ્વારકા જતા.
દ્વારકા કોણ લીધું?
મામા બા ગયા તા.
તાર બા જાય, બીજું કોણ લીધું?
લે લે કરા ઇમ્લો અંડલી.
હા બીજું કેમ રાડું પાડતા હતા અહીંયા?
ઈ કે આય ઇમ્લો કે આય ઇમલા.
હે
એ જઈ હોત તો આમ તો જો ને વાત જ નકરી કરે.
તો વાતું કરે હાથી હવે.
એ ન જ જાય.
ડીજે કેટલા વાગતા દેવલી?
એ કે ડીજે બહુ જ વાગતા હતા કે હિરકા બાપા રિક્ષામાં ગયા હતા કા
તું આવી હતો? હું એમાં ચડી હતી.
અત્યારે ને તો
હે
અમને ગોલા દીધા હતા.
વાંધો નહીં. ગોલા દીધા, બીજું શું દીધું?
હમ
બીજું નહીં કે
હમ.
સોડા બાટલી.
વાહ, ચાલો લ્યો, જાજી વાતો કરો મને, નકર પછી આખો હા વિડીયો હાઈન લગા પૂરો જ ન થાય, હાયલા રાખે આમને.
વીડિયો આમાં ને આમાં પૂરો
જોવા દે તો.
અત્યારે આવ્યા હતા મહેમાન, મહેમાન વહી ગયા ને હવે જાઉં છું ગામમાં, કારણ કે મઢે જવાનું છે કામ. કાલનું થોડુંક બાકી હતું ને બધું ત્યાં ટાઢો છે, કામવાળા બધા બીજા કામે જતા ને આપણે વાડીએ પણ કામે બીજા જતા હોય ભાઈ, એટલે અત્યારે છૂટા થઈ જાય. એટલે કીધું એવી રીતે બે દી આવી રીતે નવરાઈ નવરાઈ કામ કરીને તો મઢનું કામ કમ્પ્લીટ થઈ જાય. પછી ધોલાડીનું મુહૂર્ત કરવાનું. એટલે શું હે?
હલો ઠામડા ધોવા.
જાઓ મનો ધોવા બહુ રેખડા.
તમારે શું જાવ મોટરસાયકલ બાઈક ખાઈ?
મારા ગામમાં જવું.
ગામમાં?
ગામમાં.
શું બનાવે હે?
મઢ છાણવાનો હે ને નવો.
ઓલો આપણો રહ્યો ઈ.
જૂનો પાડી દીધો.
હે?
હમ.
હમ?
હા.
હલો હું જાઉં.
જાઓ. તો ચાલો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે અહીંયા આજે ફેરા જ ભરવાના છે. મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.